ભરૂચ ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન ભવનના સભાખંડ ખાતે જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં નાગરિકોને કોઈ સમસ્યા ન પડે, જિલ્લા વહીવટી તંત્રની કામગીરીમાં ગતિશીલતા અને ઝડપ લાવવા કલેક્ટરે જણાવ્યું હતું. આ ઉપરાંત કલેક્ટરે વહીવટી તંત્રના તમામ વિભાગોને લોકહિત ધ્યાને લઈ હકારાત્મક અભિગમ સાથે કામગીરી કરવા તાકીદ કરી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, સાંસદ અને ધારાસભ્યો દ્વારા રજૂ થયેલા તમામ પ્રશ્નો બાબતે તાત્કાલિક ધોરણે યોગ્ય કામગીરી કરવા કલેક્ટરે સંબંધિત વિભાગોને સૂચના આપી હતી. આ ઉપરાંત કલેક્ટરે પ્રજાના પ્રતિનિધિઓ દ્વારા રજૂ થયેલા પ્રશ્નોનું તેમના સંકલનમાં રહીને સત્વરે ઉકેલ લાવવા પણ અધિકારીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્ર વાસડિયા, ધારાસભ્ય સર્વે જમાણુ રાણા, રમેશભાઈ મિસ્ત્રી, રીતેશભાઈ વસાવા અને ડી કે સ્વામી, જિલ્લા વિકાસ અધિકારી યોગેશભાઈ, જિલ્લા પોલીસ વડા મયુરભાઈ ચાવડા, નિવાસી અધિક કલેક્ટર એન આર ઢાંઢલ, જિલ્લાના પ્રાંત અધિકારીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસરો, મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે સાંજે 4 કલાકે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.